ઈરાનના યસુજ વિસ્તારમાં આજથી 2-3 મહિના પહેલા માછલીઓનો વરસાદ વરસ્યો હતો. દુનિયામાં એવા કેટલાય રહસ્યો છે જેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. તેમાંથી એક માછલીનો વરસાદ છે. તે કેવી રીતે થાય છે? શું તે શક્ય છે? કઈ પ્રક્રિયાને કારણે માછલીઓ અચાનક આકાશમાંથી પડી જાય છે અને તે પણ વરસાદની સાથે? હકીકતમાં આ માછલીઓ સ્વર્ગમાંથી નથી પડતી, તેઓ આકાશમાંથી પડે છે અને આ તે માછલીઓ છે જે ફક્ત સમુદ્ર અથવા તળાવમાં રહે છે. પરંતુ સવાલ એ થાય છે કે માછલીઓ આકાશ સુધી કેવી રીતે પહોંચે છે? જ્યારે ટોર્નેડો સમુદ્ર અથવા મહાસાગરને પાર કરે છે ત્યારે તે પાણીના તીવ્ર વાવાઝોડામાં પરિવર્તિત થાય છે. પાણીની સપાટી પર હાજર માછલીઓ અથવા સમુદ્રની નજીકની માછલીઓ, દેડકા, કાચબા અને કરચલાઓ પણ આકાશની ઉપર પવન સાથે ખેંચાય છે. આ જીવ ઉડે છે અને પછી પવનની ગતિ ઓછી થાય ત્યાં સુધી આકાશમાં રહે છે. જ્યારે પવનની ગતિ ધીરે ધીરે ઓછી થાય છે ત્યારે બધી વસ્તુઓ અસ્પષ્ટ થઈ જાય છે અને આ રીતે જીવો વરસાદી પાણી સાથે પડે છે. બંને પ્રક્રિયાઓ એકસાથે થતી નથી. ટોર્નેડો આકાશમાં પહોંચવામાં અને પછી સ્થિર થવામાં સમય લાગે છે ત્યાં સુધી કેટલાક કિલોમીટરનું અંતર કાપે છે. એવું જ ઈરાનની અંદર 6થી મેના રોજ યસુજ વિસ્તારમાં માછલીઓનો વરસાદ થયો ત્યારે લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા. માછલીઓના વરસાદના વીડિયો ઝડપથી વાયરલ થયા હતા. વીડિયોમાં લોકો આકાશમાંથી પડતી માછલીઓને પકડતા પણ જોવા મળ્યા હતા. મજાની વાત એ હતી કે જે વિસ્તારમાં માછલીઓનો વરસાદ થયો એ દરિયાકાંઠાથી 280 કિલોમીટર દૂર હતું. દુનિયામાં આવી એવી ઘણી અજાયબીઓ છે જે આપણી સમજની બહાર હોય છે, જેમાં માછલીનો વરસાદ પણ સામેલ છે. વિશ્વમાં ચોમાસા દરમિયાન કેટલીક જગ્યાએ.